નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આપા વિસામણ અને બારોટ સાથેની. ભણે પાતામન કિસે હાલ્યા? અરે, આ સામેના ડુંગરામાં દુધાધારી મહારાજ રહે છે, મહાત્મા છે, તેમને દૂધ આપવા જાઉં છું. વિક્રમ સંવત અઢારસો ને સોની સાલ છે મિત્રો. સાઠેક ખોરડાના બસોથી બસો પચાસ માણસોની વસ્તીના ધ્રુફણિયા ગામના ખુમાણ શાખાના પાતામન કરી એક કાઠી રહે. તેમના પિતાનું નામ ડોસા મન. પાતામન અને તેમના ઘરવાળા આઈ રાણબાઈ બંનેની આધેડ અવસ્થા થઈ ગઈ છે ઓહ, પણ ઘેરે હજી ઘોડિયું બંધાણું નથી. શેર માટીની ખોટ છે. જો કે બંનેમાંથી કોઈને તેનું દુઃખ નથી. સૂરજદાદાના સેવક એવા કાઠી દંપતી ઈશ્વરમાં ઊંડા ઉતરી ગયા છે. પાતામન રોજ પરોઢિયે ઉઠી હાથમાં માળા લઈ પોતાના માલઢોર સારવા ધુફણિયા પાસેના સંદણિયાગીરી ડુંગરા પર જતા રહે. સૂરજ મહારાજ પોતાના પ્રથમ કિરણો પૃથ્વી માથે રેલાવે ત્યારે પાતામનના મોઢેથી સૂર્ય સ્તુતિ શરૂ થાય. ઉગ્યો તું અડુડ ગરવર અંધારા ગિયા સે દેવાયત સુર કરમી કશ્યપ પ્રાઉત. આ તેમને નિત્યક્રમ. ડુંગરામાં ઢોર સરાવતા હોય અને પોતાના મન તળાવની પાળે બેઠા બેઠા બેરખો ફેરવતા હોય. સંદણગીરી ડુંગરા પર તે સમયે એક સાધુ રહે, તેમનું નામ સંદનનાથ. પોતા પાતામન અને સંદનનાથની હેતપ્રીત થઈ ગઈ. એક સાધુ તો બીજા સંસારી હોવા છતાં વિરક્ત સાધુ દૂધાધારી હતા, એટલે પાતામન રોજ સવાર સાંજ દૂધનું બોઘરું ભરીને આપી આવે. ગમે તે ઋતુ હોય પણ તેમના નિયમમાં સુખ ન આવે હો. પાતામન નિસ્વાર્થ ભાવે નિત્યક્રમ મુજબ સાધુ સંદનનાથની સેવા કરે. ત્રણ વર્ષનો સમય વીતી ગયો છે. સાધુ સંદનનાથને પાતામનની સેવા બદલ મનમાં હેત પ્રીત થાય છે અને તેની કસોટી કરવાનો વિચાર આવે છે એમને. એક દિવસ પાતામન પોતાના ઢોર સરાવી પાછા ફરતા હતા ત્યારે ગામના કેટલાક જુવાનિયા કાઠી પાતામનને રોકી કહે છે કે અરે પાતામન, કાઠીનો દીકરો થઈ હાથમાં તલવાર અને ભેટમાં જામિયો ત્યાજીને આ ભગતડાની જેમ બેરખા લીધા છે. કાઠીને તો ક્ષત્રિય વટ જાળવી ગામ ગામતરા કરી કસુંબા પાણી ડાયરા અને ઘોડલા ખેલવવાના હોય અને તું આ ઢોરની સાથે હાથમાં માળા લઈ સાધુડાની સેવામાં છે. ધિકાર છે તને, તારી કાયાને પાતામન. પાતામન આવી મશ્કરીની પરવા કર્યા વગર તથા કાંઈ જ બોલ્યા વગર ઘરે ચાલ્યા આવે છે, પણ અંદરથી બહુ દુઃખી છે. બીજે દિવસે નિત્યક્રમ મુજબ સંદરનાથને દૂધ દેવા જાય છે, પણ તેના ચહેરા પર ઉમળકો નથી ઓહ.
સાધુ સંદરનાથ પાતામનને આવતા જોઈ આવકાર આપે છે. આવ બેટા પાતામન, તારી જ વાટ જોતો હતો. પાતામન મનોમન વિચાર કરે છે કે ત્રણ વર્ષ સુધી આ બાવલિયો બોલ્યો નથી મારી સાથે, આજે કેમ બોલ્યો? કાંઈ ભૂલ તો નહીં થઈ હોય ને? એમ વિચારીને તે બોલે છે, બાપુ, મારાથી કાંઈ ભૂલ તો નથી ને? સંદરનાથ કહે છે કે બેટા, તારી નિસ્વાર્થ સેવાથી હું તારા ઉપર ઓળો ધોળો છું, માંગી લે, તું માંગીશ તે આપીશ. એમ કહી ધૂણામાંથી એક મોટો ધાતુનો ગોળો ઉત્પન્ન કરે છે અને પાતામનને કહે છે કે આને દુનિયા સોનું કહે છે, તારી સાત પેઢી ખાશે તો એ ખૂટશે નહીં. એ સોનાનો ગોળો પાતામનને આપે છે. પણ પાતામન કહે છે કે બાપુ, હું તો કાઠીનો દીકરો, કાંઈ લેવા સાટું આપની સેવા નથી કરતો હો, મારાથી સોનું ન લેવાય, માફ કરશો મને? સાધુ બોલ્યા, શાબાશ બેટા, શાબાશ પાતામન, કાલે તું આવ ત્યારે તારી સાથે દૂધ ઉપરાંત સાકર અને ચોખા લેતો આવજે. પાતામન, બાપુ, હું ગામડાનો માણસ, મને કાંઈ ખબર ન પડે, લેતો તો આવીશ, પણ મને આજની જેમ તાવતા નહીં હો. અરે પાતામન, તું તો તવાઈને પારસમણી જેવો થઈ ગયો છે, હવે તારે તાવવાનું નથી. તું મારી પરીક્ષામાંથી પાર ઉતર્યો, હું તારા પર ખૂબ જ પ્રસન્ન છું. સાધુ સંદરનાથજી જાણે છે કે પાતામનને શેર માટીની ખોટ છે. તે દિવસે તે ખૂબ જ દુઃખી થઈને જગતનાથને ઠપકો આપે છે કે આવા નિસ્વાર્થ ભોળા સદાચારી માણસના ઘરે પારણું કેમ બંધાણું નહીં? તે ગમગીન બની આકાશ તરફ મીટ માંડે છે. થોડીવાર થતાં એની દ્રષ્ટિ પશ્ચિમી દિશા તરફ રણુજા તરફ પડતા ગેબી અવાજ આવે છે કે હું રણુજાનો રાજા, પશ્ચિમી ધરાનો બાદશાહ રામદેવ બોલું છું. હું પાતામનના ઘરે દીકરો થઈ અવતાર ધારણ કરીશ. સંદરનાથ આકાશ તરફ દિવ્ય લીલા ઘોડે અસવાર, હાથમાં ભમર ભાલો, ઝરકસી જામા, પીળી પિતાંબરી પહેરેલા રામદેવજી મહારાજના દર્શન કરે છે. એ ઘોડલિયાના જોવા છે મારે ધમસણા રે, ઝરકસી જામા પીરની પીળી રે પિતાંબરી રે, પીરની મોજડીમાં મોતીડાની ખાણ રે, રામાપીર પધારો રે લીલુડે ઘોડલે રે. બીજે દિવસે સવારે સામગ્રી લઈ પાતામન બાપુ પાસે આવે છે અને બાપુ ધૂણામાંથી દૂધપાક રાંધી પોતાના મનને આપતા કહે છે પાતામનને આપતા કહે છે કે બેટા, આ પ્રસાદ ઘરે જઈને બંને દંપતી જમજો, તારે ત્યાં શેર માટીની ખોટ નહીં રહે, તારે ત્યાં દીકરો આવશે, પણ બે શરત તારે યાદ રાખવી પડશે. પાતામન કહે, બાપુ, તમે કહેશો તે બધું કરવા તૈયાર છું. તારે ત્યાં જે દીકરો આવે છે તે હજારો વર્ષના તપના ફળ સ્વરૂપ પશ્ચિમી ધરાનો બાદશાહ સાક્ષાત રામદેવ પીર તારે ત્યાં દીકરો થઈ આવે છે, પણ તારે તેની ઉપર કોઈ ઉપદેશનું આવરણ લાદવું નહીં. તે કાળઝાળ અને ભરાડી થશે, પણ સમય આવે તેનું પીરાણું સતું કરશે. એ આવનાર આત્માની પહેલી શરત છે. અને બીજી શરત કે તારે કાલે સવારે સૂરજનારાયણ કોર કાઢે એ પહેલાં ધૂફણિયા છોડી ચાલ્યું જવાનું છે અને સૂરજ આથમે એ સમયે જે ગામમાં પગ મૂક ત્યાં જ સ્થિર વસવાટ કરવાનો છે. પાતામન ચંદરનાથજીના આદેશનું પાલન કરે છે અને બીજા દિવસે સવાર પહેલાં તેની ઘરવખરી ઢોર ઢાખર લઈ ધૂફણિયા છોડી દે છે. ગૌધણ પાછા વળાવવા ટાણે તેમજ સૂરજદાદા અસ્ત થવાને સમયે પાતામણ અને આઈ રાણબાઈ પાળિયાદ ગામ નજીક પહોંચ્યા. ગામ કાઠી ભાગીદારોનું નાજા ખાસર, રાણા ખાસર અને રામ ખાસર ત્રણ ભાગીદારો ત્રણેય કમખિયા ડુંગરામાં ઘોડા ખેલવવા નીકળ્યા છે. પાતોમન સામે મળ્યા. ભાગીદારો તેમની ભક્તિ જાણતા હતા. રામ રામ કર્યા, થોડી વાતચીત કર્યા પછી રામ ખાસર કહે કે ભગતરાજ, હવે આઘે ક્યાંય નથી જવું, અહીં પાળિયાદ જ રોકાઈ જાઓ. રામ ખાસર જીવન નિર્વાહ માટે એક ખેતર અને રહેવા માટે મકાન કાઢી આપ્યા. પાળિયાદમાં આઈ રાણબાઈની કુખે સંવત અઢારસો ને પચીસના વસંત પંચમીને દિવસે એક પુત્રનો જન્મ થયો. તેનું નામ વિસામણ રાખ્યું. આ બાળક વિસામણ આગળ જતા ગજાદાર સંત બન્યા અને વિસામણ ભગત પીર તરીકે ખ્યાતિ પામ્યા. ભાવનગર જિલ્લામાં બોટાદથી પંદર કિલોમીટર દૂર પાળિયાદ ગામે વિસામણ બાપુની જગ્યા શોભી રહી છે. ભક્તો તેને સાક્ષાત રામદેવ પીરના અવતાર માને છે. આપા વિસામણ નાનપણમાં સામાન્ય બાળક જેવા જ હતા. પંચાળમાં થાન પાસે વિક્રમના અઢારમા શોકામાં ગેબીનાથ કરીને એક સિદ્ધ યોગી થઈ ગયા. આ ગેબીનાથના શિષ્ય થયા આપા મેપા અને આપા રતા. આપા રતાએ કંઠી બાંધી જમાઈ આપા જાદરાને અને આપા જાદરાના બંધુ શિષ્ય પુત્ર થયા આપા ગોરખા. તેમણે સલાળાના આપા દાનાને કંઠી બાંધી. એક દિવસ ગુરુ શિષ્ય સેવાનો સંદેશો ફેલાવતા પાળિયાદ આવી પહોંચ્યા. આપા વિસામણની તે વખતે ભર જુવાની. ફરતા પંથકમાં તેમના નામનાની ફે ફાટે એવા કાળઝાળ પાળિયાદના ભાગત ભાગદાર રામ ખાસરને મનમાં વસવસો છે કે પાતામન જેવા પુણ્યશાળી આત્માને ત્યાં આવો ડાખરો પુત્ર જન્મ્યો. રામ ખાસરે આપા ગોરખા અને આપા દાનાને વિતેક વર્ણવ્યા. સાંભળીને બંને સંતો ખડખડ કરતા હસી પડ્યા. આપા રામ, એકવાર વિસામણને બોલાવો તો ખરા, તમે તો બાપ બહુ અથર્યા હો. આપા વિસામણને પણ વાતની ખબર પડી ગઈ છે. ગામના એક વેપારીની દુકાનેથી પડતર લાકડા જેવું પાણી વગરનું જૂનું શ્રીફળ લીધું અને મનોમન વિચાર કરતા આવ્યા કે જો એ સંતો સાસા હશે તો આ નાળિયેર પાણી વાળું થઈ જશે. ભણે સાધુ મલકને બહુ લૂંટશો, ઢોંગ ધતિંગ બહુ હલાવ્યા, આજે પાળિયાદમાં એની ખબર લઈ નાખવી છે. આપા સતાના પારખા લેવાના હેતુથી એક હાથમાં શ્રીફળ અને બીજા હાથમાં ડાંગ લઈને લાંબી ડોફો ભરતા આવ્યા. રામખાસરના ગઢમાં પણ જેવો ગઢમાં પ્રવેશ કર્યો અને હાથમાં રાખેલ શ્રીફળનો વજન વધવા લાગ્યો, એમાં પાણી આવ્યું. બંને સંતોએ વિસામણને આવતા જોઈ તેને પાસે બોલાવીને કીધું કે બાપ વિસામણ, વધેરી નાખો શ્રીફળ, તમારે હવે સીધાવવાનો સમય આવી ગયો. આમ આપા વિસામણે શ્રીફળને એક ઝાટકે ફોડી નાખ્યું, એને તેમાંથી પાણી નીકળ્યું. આ ઘટનાથી આપા વિસામણ સ્તબ્ધ થઈ ગયા અને બંને સંતોના શરણમાં પડ્યા. આપા ગોરખાએ તેમના પર હાથ મૂક્યો. હાથ મૂકતાની સાથે જ વિસામણ ભગતમાં શક્તિ અને ચેતનાનો પ્રાદુર્ભાવ થયો. તેને પોતાના અવતારની સાર્થકતા સમજાઈ ગઈ. રામખાસરની ડેલીએ આખો ડાયરો બેઠો છે. કસુંબાની જમાવટ થઈ છે. જે ડાયરામાં એક ગુલાબશાહ નામના ફકીર પણ આવેલા છે. એ ફકીર આપા ગોરખાને કહે છે કે ગોરખા બાપુ, આ બીજો કોઈ નહીં પણ રણુજાવાળો રામદેવ પોતે છે. ભણે દાનભા, આ ભણે ગુલાબશાહ, ભણતો શાહ કે આ રામદેવ પોતે છે. કારણ ગુલાબશાહ જે ફકીર હતા તે રામદેવ પીર સાથે બેસતા હતા, એ કતુબશાહનો દીકરો હતો. એ કતુબશાહ જ ગુલાબશાહ થઈ પોતે આવ્યા છે અને અહીં બેઠા છે. બીજા કચ્છ ભુજના બારોટ શેષમલજી કે જેને રામદેવજીએ આ જગત છોડ્યું ત્યારે વચન આપેલું કે તમારા કુળનો માણસ જ્યારે કસુંબાનું પોતું લઈ આવશે ત્યારે હું આ ધરતી પર પ્રગટ હોઈશ અને ત્યારે તમારા રાજકુળનો માણસ એ પોતું માંગે ત્યારે માનજો કે હું રણુજાથી રામદેવ આવ્યો છું. એ જ શેષમલજીના દીકરા શ્યામલજી બારોટ પણ આજ ડાયરામાં હાજર છે. શ્યામલજી બારોટને આપા વિસામણ કસુંબો લેવાનું કહે છે. શ્યામલજી બારોટ બોલ્યા કે એમનામ કસુંબો ન લેવાય. ચારસો ચારસો વર્ષથી અમારા બાપુ શેષમલજી પછી કોઈએ કસુંબો નથી લીધો અને એ કસુંબાના નીમ એમના એમ ન તૂટે. મારે તો એનું પ્રમાણ જોઈએ, પ્રમાણ. આપા વિસામણ કહે છે કે બારોટજી, હવે હઠ રહેવા દો, ઓલું ચારસો વર્ષ જૂનું પોતું કાઢો, હવે સડી ગયું હશે, એ પોતું લાવો એટલે આપણે કસુંબા કરીએ. આમ વિસામણ બાપુને પોતાની યાદી આવી ગઈ કે હું બીજું કોઈ નહીં, પશ્ચિમ ધારાનો બાદશાહ રામદેવ પોતે છું. ત્યારથી આપા વિસામણમાં પેરાણું પ્રગટ્યું અને લૂંટારો મટી આજે તે વિસામણ પીર બન્યા છે. આપા વિસામણે હાથમાં બેરખો એટલે કે માળા લીધી અને તુહી ઠાકર તુહી ઠાકરનું નામ લઈ અન્નદાનનો મહિમા વધારતા સદાવ્રત શરૂ કર્યું છે. ગરીબ દુખિયાના બે એલી બન્યા છે. એક દિવસ આપા વિસામણ વઢવાણના ઠાકોર પૃથ્વીસિંહને ત્યાં મહેમાન બન્યા છે. ઝાલા રાણા બાપુની ખતથી મહેમાન ગતિ કરે છે. એટલામાં એક માણસ દોડતો દોડતો આવીને આપા વિસામણના પગમાં પડી જાય છે. ઓ પણ તારી ધરતી હાકે ધમધમે, અરે તારા વસને વાય સમીર, પણ હવે સારણ સુત બેઠો કરો. અરે તમે પાળિયાદના પીર, કચ્છના આ સારણના એકના એક દીકરાને સર્પદંશ થયો છે અને તે છેલ્લા શ્વાસ લેતો હોય છે. આપા વિસામણ પાસે આવીને તે સારણ કહે છે કે બાપુ, તમે તો અનેક પરસા પૂર્યા છે, મેં દવા દારૂ વેદ હકીમ બધું જ કરી લીધું, પણ કોઈથી મારો દીકરો બેઠો થતો નથી. હે પાળિયાદના પીર, હું સારણનો દીકરો, બધાને એક દિવસ ઠાકર પાસે જવાનું છે, પણ મારે એકનો એક દીકરો વયો જશે તો એની માનું રુદન અને ચિત્કાર મારાથી નહીં જોવાય. ભણે ભાણેજ, આવો આવો બેસો, હું કાઉ બેઠો કરી શકું તારા દીકરાને, હું કોઈ પરસાવાળો નથી. ગઢવી કવિરાજ, આ વઢવાણની ધરતી પર જયરામદાસ નામનો બાવલિયો છે, તેને તને ઓળખતા નથી. અરે જયરામદાસ, તમે મોટા પરસાધારી છો, આ ગઢવીને પાણી આપો, તેનો દીકરો ઠાકરની દયાથી જરૂર બેઠો થશે. સારણે જયરામદાસજી પાસેથી પાણી લઈ દોટ મૂકી હો દીકરાને પીવરાયો અને દીકરો અંગ મરડી બેઠો થયો. સારણ પાછો આવી કહે કે ધણી ખમા ઘણી ખમા પાળિયાદના પીર વિહળનાથ. ત્યારે આપ કહે છે કે ખમા મારી નહીં, આ જયરામદાસ બાપુની. આવા મોટા સંત માટે હે વઢવાણ ઠાકોર, તમારે કંઈક કરવું જોઈએ. આમ જયરામદાસજીને ઠાકોર સાહેબે સાતસો વીઘા જમીન અને એક મોટું મકાન જગ્યાને અર્પણ કર્યું.
પંચાળની ધરતી સરવા ગામના સારણો પોઠું ઊંટોનું ટોળું પર લાખોનો માલ લઈ દેશવટન વેપાર કરવા નીકળે છે. એમાં એક મેરામભા નામના સારણ હતા. પોઠું માથે લાખોનો માલ લઈ સારણો રાજસ્થાન વેચવા જાય છે. દાંતા પાસેના જંગલમાં પહોંચતા રાત પડી ગઈ, જેથી આ સારણો માતાજીનું સ્મરણ કરતા પોતાના હાથના ઓશિકા કરી વિશ્રામ કરે છે. બરાબર મધ્યરાત્રિનો સમય થતાં સાવજની ડણકું સાંભળી પોથું ભડકી અને સમાન સોતી તે જંગલમાં ભાગવા માંડી. આ બનાવથી સારણો મૂંઝાણા અને મેરાભા ગઢવીને કહે છે કે કંઈક રસ્તો કાઢો. મેરામભા બોલ્યા કે આ મેઘલી રાત અને સાવજોની ડણકું વચ્ચે પોથું પાછી લાવવાનું આપણું કામ નથી, પણ એક રસ્તો છે. મારો પાળિયાદનો ઠાકર જાગતી જોત છે, એ પોથીને જરૂર પાછી લાવશે, પણ એક નાળિયેરની માનતાથી નહીં ચાલે. પોથું દીઠ એક એક રૂપિયો જો આપણે પાળિયાદના ઠાકરના શરણોમાં મૂકશું. બધા સારણો આ વાતથી સહમત થાય છે અને એકસો ને વીસ પોથું હોવાથી રૂપિયા એકસો ને વીસ પાળિયાદના ઠાકરના શરણોમાં ધરાવવાની માનતા કરે છે. હો મેરામભા કહે છે કે હવે બધા નિસફિકર થઈ જાઓ અને સૂઈ જાઓ, મારો ઠાકર પોથું પાછી વાળશે. બરાબર મોટા ભડાકે કોઈ ઘોડેસવાર એકસો ને વીસ પોથુને ડસકારતો ડસકારતો આ સારણો જ્યાં સૂતા હોય તે દિશામાં લાવી મૂકી અદૃશ્ય થઈ જાય છે. આ જુવાન બીજું કોઈ નહીં પણ પાળિયાદના પીર આપા વિસામણ પોતે હતા. બીજા દિવસે મેરામભા ઘોડેસવાર થઈ એકસો ને વીસ રૂપિયા લઈ પાળિયાદ માનતા ઉતારવા જાય છે. માણસોનો સ્વભાવ મેરામભા ગઢવીને વિચાર આવે છે કે પાળિયાદના ઠાકરને ક્યાં રૂપિયાની તાણ છે અને એને ક્યાં ખબર છે કે મેં કેટલા રૂપિયાની માનતા માની છે. એવું વિચારી રૂપિયા સાઠ કાઢી લે છે કે ક્યાં પાળિયાદના ઠાકરને ખબર પડશે. આમ પાળિયાદ જઈને બાપુને પગે લાગે છે અને કહે છે કે બાપુ, લ્યો આ કુલ નહીં તો ફૂલ, નહીં તો ફૂલની પાંખડી. આપા વિસામણ કે આ તો પાંખડી જ છે, પણ ફૂલ ક્યાં? મારે દાંતાના જંગલમાં પોથું ગોતવા તેદી બહુ તકલીફ પડી હતી, એનો થાક હજી ઉતર્યો નથી. ઠાકરની મજૂરીમાં કાપ ના હોય હો. વિસામણ બાપુના શબ્દો સાંભળી મેરામભા આપાના પગે ઢગલો થઈ પડી જાય છે અને સોધાર આંસુએ રડી પડે છે. આવા અનેકો પરસા આપા વિસામણના છે. મિત્રો, પાળિયાદના ઠાકરની અમાસના દર્શન કરી જો ઠાકર હાજરા હાજર છે, અનેક દુખિયાઓની સહાય કરે છે. આપા વિસામણના ત્રણ મુખ્ય શિષ્યો થયા, ગોરિયા ગામના રબારી સુરો ભગત, બોટાદના ઘાસી ભીમા ભગત અને રામપરાના કોળી ધરમસિંહ ભગત. સુરા ભગત અને ભીમા ભગતે રોજ ગુરુ આપા વિસામણના દર્શન કર્યા પછી જમવું એવું નિયમ લીધું છે. એક દિવસ આકાશમાં વરસાદનો નટારંભ મંડાયો છે. બોટાદના ભીમા ભગત પાળિયાદ આવવા નીકળ્યા. મોટા ભાઈને નાના ભાઈની આ ભક્તિ ગમતી નથી. ઘણું સમજાવ્યા પણ ન સમજ્યા. ત્યારે મોટા ભાઈએ આકરા વેણ કહ્યા. ભીમ ભગત એ પછી જગ્યામાં આવીને ત્યાં જ રહ્યા અને આગળ જતા ભીમસ્વામી કહેવાયા. તેમને પાળિયાદની જગ્યામાં જીવતા સમાધિ લીધી હતી હો. રામપરાનો એક કોળી કિશોર ધમલો આપા વિસામણની કૃપાનો સ્પર્શ પામી તે ધરમસિંહ ભગત બન્યા. મોટા ગજાના કવિ તરીકે પંકાયા. પોતાના ગુરુને ભજનોમાં વણીને તેમની ગુરુ ભક્તિ સાર્થક કરી છે. અંજર પિયાલા પીરુ તણા જેને તેને નહીં તો જરે પીધો તે નર પ્રગટ ખેલે એના તનમાં તેજ કરે. ધરમસિંહ ભગત મૂળ તો ગઢડા પાસેના મેઘવડિયા ગામના હતા. થોડા સમય કેરાળા રહ્યા બાદ ભાણા ખાચરના આગ્રહથી તેમના પિતાએ રામપુરામાં વસવાટ કરેલો. ભાણા ખાચરને ધરમસિંહ મંત્રતંત્ર કરે છે એવો વહેમ જતા કેદમાં પૂરેલા. આપા વિસામણની સૂચનાથી પછી તેને છોડી મૂકેલા. ચાર સાંતીની જમીન પણ ભેટ આપી હતી. ભાગ પાડતા જમીન રહી પણ કરિયાણા પાટી તરફથી મળેલ ચૌદ વીઘાની વાડી હજી છે. ધરમસિંહ ભગતની જગ્યા અને સમાધિ આજે પણ રામપરામાં મોજૂદ છે મિત્રો. લગભગ સાઠ વર્ષનું તેજમય આયુષ્ય જીવી આપા વિસામણે કંઈક રંક અને અમીર અને અભાગ્યતોના સંકટનું નિવારણ કર્યું છે. પોતાનું અવતારી કાર્ય પૂરું થતાં પોતાની પુત્રી નાથીમાના પુત્ર હાદા બોરીસાના દીકરા લક્ષ્મણજી મહારાજને ગાદી અને ધર્મનો નેજો સોંપીને પોતાના ઉત્તરાધિકારી નિમ્યા અને શિષ્ય ધરમસિંહ ભગત અને ભાવિકોના ભજન સાંભળતા સાંભળતા સૌરાષ્ટ્રના આ દિવ્ય પ્રતાપી અવતારી સંત પુરુષ પૂજ્ય વિસામણ બાપુએ અઢારસો ને પંચોતેરની સાલના ભાદરવા સુદ અગિયારસને દિવસે પોતાના ધૂણાની સામે બેસીને સૌધામ ગમન કર્યું. પાળિયાદના પીર વિહળનાથની જય થવા લાગી અને દર વર્ષે સોનગઢ ગૃહસ્થાને પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુ તરણેતરના મેળામાં ધર્મની ધજા લઈને આ જતા હતા, જે પરંપરા આજે પણ જળવાઈ રહી છે.
વિક્રમ સંવત અઢારસો ને નેવ્યાસીમાં પૂજ્ય શ્રી વિસામણ બાપુની સમાધિ પર દેવળ સણાયું અને ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને શ્રી જાનકીજીની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. ત્યારબાદ પાળિયાદ ગાદીએ પૂજ્ય શ્રી મોટા ઉનડ બાપુ આવ્યા. પછી પૂજ્ય શ્રી દાદબાપુ વિરાજમાન થયા અને જગાનો ક્રમશઃ વિકાસ વધાર્યો. પૂજ્ય ઉનડ બાપુ પાળિયાદની જગ્યા પર આવ્યા પછી ઘણો જ વિકાસ થયો. નવા બાંધકામો, અતિથિ ગૃહો અને પાણીની સગવડો વધારી. બાપુ રચનાત્મક કાર્ય કરવા લાગ્યા અને સહી સેવકોમાં પદ યાત્રાઓ કરીને સદાચારના પાઠ શીખવ્યા. પૂજ્ય ઉનડ બાપુ તેમના સમયમાં સંતો મહંતોમાં અગ્રેસર બન્યા હતા અને રામાયણના સારા અભ્યાસી હતા. ઉપરાંત કર્મવીર સંત, ધર્માંતંડ, અધ્યાત્મરત્ન, માનસિક વિષાદ જેવી પદવીઓથી સંતોએ સન્માનિત કરેલા. માધવપુર ખેડામાં ડૉક્ટર શિવાનંદ અધ્યજીએ નેત્રયજ્ઞનું આયોજન કર્યું ત્યારે પૂજ્ય શ્રી ઉનડ બાપુએ ખાસ હાજરી આપીને દર્દીઓની સેવા ખડે પગે કરેલી. તેઓ શ્રીએ ભારતભરની યાત્રા કરી હતી. ઈસવીસન ઓગણીસો ને તોતેરના મહાવદ એકમે પૂજ્ય શ્રી ઉનડ બાપુએ એકાએક વિદાય લીધી અને આખું સૌરાષ્ટ્ર દુઃખના સાગરમાં ડૂબી ગયું. તેમના સ્વપુત્ર પૂજ્ય શ્રી અમરાબાપુએ જગાની ધર્મધુરા સંભાળી. તેઓ શ્રી એમએ વિથ સંસ્કૃત હતા. આજના વૈજ્ઞાનિક યુગના તાલ કદમ સાથે આધુનિકતાઓનો સુમેળ સાધીને સતી સેવકોને પ્રેરણા આપતા પોતે રામાયણના જ્ઞાતા હતા. સંત વર્ગમાં પ્રિય એવા પૂજ્ય શ્રી અમરાબાપુ એક દિવ્ય પ્રતિભા ધરાવતા હતા અને પૂજ્ય અમરાબાપુએ વિદાય લીધી અને જગ્યાની ધર્મધૂર પૂજ્ય ઉમાબાપાએ સંભાળી. પાળિયાદની આ પરમ પુનિત જગ્યા આજે સેવા, ધર્મ અને સંતનો નેજો ફરકાવી રહી છે અને પૂજ્ય ઉમાબા માર્ગદર્શન હેઠળ ધર્મનો પ્રસાર અને પ્રચાર કરી રહેલ પરોપકાર અને પરમાર્થની પ્રણાલીએ ચાલતી આ પુનિત જગ્યામાં આજે ભજન અને ભોજનનો મહિમા એવો જ છે, એટલો જ છે. હાલમાં ગાદી આશાન પૂજ્ય અમરાબાપુના બહેન અને ઉનડ બાપુના દીકરી નિર્મળાબા જગ્યાનું સુયોગ્ય સંચાલન કરી રહ્યા છે મિત્રો. તો આ દર્શનીય સ્થળ રામનવમી, જન્માષ્ટમી અને મોટા બાપુની પુણ્યતિથિના ઉત્સવે અનેક ભાવિકો ઉમટે છે અને મોટા ઉત્સવ થાય છે. પ્રગટ પરસાને સત ધર્મની ધજા ફરકાવતી આ જગ્યાના દર્શન અને પૂજ્ય વિસામણ બાપુની ગુરુ પરંપરા અનુસાર આ જગ્યા સંભાળતા સંતોની ઝાંખીઓ એક લાહવો છે મિત્રો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર.